હેલો ફ્રેન્ડ, આજે આપણે લીંબુ મરચાંનું Instant અથાણું બનાવવાના છે. એના માટે મેં મરચાં લીધેલા છે, લીંબુ લીધેલા છે, ખાંડ છે, હળદર છે, હિંગ છે, મીઠું છે, મરચું છે અને તેલ છે. આપણે પહેલાં ગેસ સ્ટાર્ટ કરી દઈએ. અંદર આપણે તેલ લઈ લઈશું. તેલ જરાક ગરમ થાય એટલે આપણે આપણે આવી રીતે મરચાંને સમારી લીધેલા છે ગોળ. આ તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે હિંગ નાખી દઈશું, મીઠું નાખી દઈશું, હળદર નાખીશું અને મરચું નાખીશું અને ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી અને આપણે ખાંડ નાખીશું. પછી આપણે આવી રીતે મસાલાને જરાક સાંતળી લેવાનો છે અને આપણે આ રીતે મરચાંને કટ કરેલા છે એને આપણે અંદર મિક્સ કરી દેવાના છે. અને આપણે જે લીંબુ લીધા હતા તે આવી રીતે કટ કરેલા છે, એને લઈ લેવાના છે. ગેસ બંધ કરી દેવાનો છે. આ તમારા માટે થઈ ગયું Instant મરચાં અને લીંબુનું અથાણું. અને તમે ત્રણ દિવસ માટે ખાઈ શકો, એથી વધારે યુઝ નહીં થાય. એટલે તમે ફરવા જાઓ, ટ્રાવેલમાં જાઓ તો તમને આ થેપલા સાથે, ભાખરી સાથે આ ત્રણ દિવસ આ અથાણું ચાલે અને ફાઇન ટેસ્ટી લાગે. તો રેડી છે આપણું લીંબુ મરચાંનું Instant અથાણું. ટેસ્ટ કરીને જરૂર રિવ્યૂ આપજો.